ગુજરાત રાજ્ય હજ સમિતિની અભૂતપૂર્વ સફળતા, હજ યાત્રિકો માટે ખર્ચમાં ઘટાડો અને ક્વોટામાં વધારો. ગુજરાત રાજ્ય હજ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યોની સતત મહેનત અને અથાગ પ્રયત્નોના પરિણામે હજ યાત્રિકો માટે ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને ક્વોટામાં પણ વધારો થયો છે. આ સફળતા ગુજરાતના હજ યાત્રિકો માટે એક મોટી રાહત અને ખુશીની બાબત છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદથી હજ યાત્રાએ જતા યાત્રિકોને કુલ ખર્ચ ત્રણ લાખ બોતેર હજાર આઠસો ચોવીસ હતો, જ્યારે યાત્રિકોની સંખ્યા નવ હજાર હતી. વર્ષ બે હજાર ચોવીસમાં કુલ ખર્ચ ઘટીને ત્રણ લાખ બત્રીસ હજાર સાતસો થયો અને યાત્રિકોની સંખ્યા વધીને દસ હજાર થઈ હતી. ત્યારે ચાલુ વર્ષે બે હજાર પચીસમાં કુલ ખર્ચ વધુ ઘટીને રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર છસો પચાસ થયો છે અને યાત્રિકોની સંખ્યા વધીને તેર હજાર થઈ છે. આ આંકડાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે ગુજરાત રાજ્ય હજ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યોની સતત રજૂઆતો અને મહેનતને કારણે દર વર્ષે હજ યાત્રિકોના ક્વોટામાં વધારો થઈ રહ્યો છે અને કુલ ખર્ચમાં ઘટાડો થઈ રહ્યો છે. આ એક મોટી સિદ્ધિ છે. ગુજરાતના હજ યાત્રિકોને આર્થિક રીતે મદદરૂપ થશે અને તેમની હજ યાત્રાને સરળ બનાવશે. ગુજરાત રાજ્ય હજ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યોને તેમની આ અદ્ભુત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન. તેમની મહેનત અને સમર્પણને કારણે હજ યાત્રિકોને મોટી રાહત મળી છે અને તેમની હજ યાત્રા વધુ સરળ બની છે. અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ ગુજરાત રાજ્ય હજ સમિતિ હજ યાત્રિકો માટે આવી જ રીતે કામ કરતી રહેશે. ગુજરાત રાજ્ય હજ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યોની મહેનત અને સમર્પણને કારણે હજ યાત્રિકોને મળતી આ રાહત અને સફળતા માટે અમે તેમને શુભેચ્છા પાઠવીએ છીએ. ગુજરાત રાજ્ય હજ સમિતિની આ સફળતા બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.